નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના ટ્રાન્સપોર્ટના ધંધાર્થીને ગોલ્ડમાં ઓનલાઈન ટ્રેડિંગ કરવાથી યુએસ ડોલરમાં પ્રોફિટ મળશે તેવી લાલચ આપી રૂપિયા 1 કરોડ 10 લાખની છેતરપિંડીના કેસમાં પોલીસે ત્રણ શખ્સની dharapakad કરી છે. bhavnagarના ચિત્રા વિસ્તારમાં રહેતા અને ટ્રાન્સપોર્ટનો ધંધો કરતા યોગેન્દ્રસિંહ અરવિંદસિંહ ગોહિલને ગોલ્ડમાં ઓનલાઈન રોકાણ કરવાથી યુએસ ડોલરમાં નફો મળશે તેવી લાલચ આપી એક વેબસાઇટમાં તેમનું એકાઉન્ટ બનાવ્યું હતું. આ વેબસાઇટની લિંક મારફત ગોલ્ડમાં ઓનલાઈન રોકાણના નામે રૂપિયા 1 કરોડ 10 લાખ 50 હજારનું રોકાણ કરાવી છેતરપિંડી કરી હતી. આ બનાવ અંગે યોગેન્દ્રસિંહ ગોહિલે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં સાયબર ક્રાઇમ પોલીસે તપાસ હાથ ધરી aanandના ત્રણ શખ્સની dharapakad કરી છે. આ ત્રણેય આરોપીને કોર્ટમાં રજૂ કરી પોલીસે 2 દિવસના રિમાન્ડ મેળવ્યા છે.